નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ 25/2/2025ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સાયલા ગામે આવ્યા છીએ. તે એક પ્રગતિશીલ ખેડૂત કે જેમને એમના ઘઉંના પાકમાં મેઘાકીટ પ્લસનો ઉપયોગ કરેલો. તો આપણે એ ખેડૂતના મોઢે સાંભળ્યું કે મેઘાકીટ પ્લસનો ઉપયોગ કર્યા પછી તમને અત્યારે ઘઉંના પાકમાં તમને મેઘાકીટનું રિઝલ્ટ કેવું લાગ્યું? તમારું નામ?
મારું નામ ભરતભાઈ શંકરભાઈ જેસડિયા.
તમે ભરતભાઈ આ ઘઉંના પાકમાં મેઘાકીટ નો ઉપયોગ કર્યો, મેઘાકીટ પ્લસનો, તો તમને કેવું લાગ્યું?
આ સારામાં સારું રિઝલ્ટ છે અને મેગા કીટ સિવાય મેં આમાં બીજું કાંઈ નાખ્યું જ નથી. ડીએપી કોઈ વસ્તુ નથી નાખ્યું મેં, બરાબર?
ડીએપી કેવું કઈ વસ્તુ?
કાંઈ કાંઈ નહીં.
અને જે આ બાજુમાં જે ઘઉં રહ્યા
એની અંદર ડીએપી નાખેલું છે અને મેગા કીટ નથી વાપરેલું.
ટૂંકમાં
બે બે બિયારણ તો એક જ છે, પાણી એક છે.
બિયારણ એક છે, પાણી એક, અને આના કરતા એક પાણી એમાં વધારે તમે વાત કરી ને.
આ એક એમાં એક પાણ વધારે છે, આના આ ઘઉં કરતા એક પાણ એમાં વધુ છે.
જો ખેડૂત ભાઈઓ, જો આપેલ છે એક પિયત અને બિયારણ એક છે, પાણી એક વધારે આવેલું છે. તમે ડીએ અંદર ડીએપી ખાતર નાખેલું છે. તમે જોઈ લો કે ઘઉં પીળાશ ઉપર છે અને પાક ઉપર આવી ગયા એવું લાગે. જ્યારે આમાં મેઘાકીટ પ્લસનો ઉપયોગ કરેલો, એક પિયત ઓછું આવેલું છે અને ઘઉં તમે જોશો તો એકદમ કમ્પ્લીટ લીલા જોવા મળે.
હા હા,
અને બીજું કે ઉમડાની સાઈઝમાં ફેર છે ભરતભાઈ,
ઉમડાની સાઈઝમાં બે એક જ બિયારણ છે છતાંય સાઈઝમાં ફેર છે ઉમડાની, બરાબર?
ટૂંકમાં ઉમડું આનું લાંબુ છે.
આનું લાંબુ છે આપણે મેગા કીટનું.
જો ખેડૂત ભાઈઓ કે મેઘાકીટ વાપરવાથી પાકને જરૂરી લગભગ બધા પોષક તત્વો મળી રહે છે. એના હિસાબે કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ થાય અને પ્રોડક્શનમાં નોંધપાત્ર વધારો થાય. તો ભરતભાઈ, તમને તો રિઝલ્ટ 100% લાગ્યું ને?
હા, 100% લાગ્યું.
બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરો?
આ મેગા કીટનો ઉપયોગ ફરજિયાત કરવો કે ડીએપી બચે અને મેગા કીટથી સારામાં સારો પાક થાય છે, બરાબર?
કોઈ પણ પાકમાં ખેડૂત ભાઈઓ પાયામાં નાખો અથવા પૂરતી ખાતર તરીકે 30થી 45 દિવસના વચગાળામાં તમે મેઘાકીટ પ્લસનો ઉપયોગ કરી શકો છો.
હા હા.
ઓકે, ધન્યવાદ, thank you.